મહત્વના સમાચાર વડોદરાથી આવી રહ્યા છે. વડોદરાના સાવલી તાલુકાના તુલસીપુરા ગામના સરપંચ મહેશભાઈ અને ગ્રામજનો આર એન્ડ બી વિભાગની કચેરી બહાર અચોક્કસ મુદત માટે ધરણા પર બેઠા છે. ગામના નવા પંચાયત મકાન માટે ત્રણ મહિના પહેલા વર્ક ઓર્ડર મળ્યા છતાં બાંધકામ શરૂ ન થવા અંગે તંત્ર સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો, મહિલાઓ અને બાળકો સહિત કચેરીના મેદાનમાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ નિવેદન આપ્યું કે બાંધકામ શરૂ કરવાની ખાતરી ન મળે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. આ દરમિયાન આર એન્ડ બી વિભાગના નાયબ કાર્યપાલ એન્જિનિયર કચેરીમાં હાજર નહોતા.
રોજ અમે એક નવ બે હજાર પચીસના રોજ તમામ ગ્રામજનો સાથે આટલે ગાડી માર્ગ અને મકાન વિભાગની કચેરી સાવલી ખાતે ધરણા પર બેઠા છે, કારણ કે ત્રણ મહિના પહેલાં સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ નવીન પંચાયત ભવનનું નિર્માણ કરવા માટેનો સરકારશ્રી દ્વારા વર્ક ઓર્ડર મળેલો હતો, પરંતુ ત્રણ મહિના થયા છતાં પણ કામકાજ સ્થળ ઉપર ચાલુ કરાયું ન હતું અને આ કામકાજ ચાલુ કરાવે એટલા માટે અમે આજ રોજ ધરણા પર બેઠા છે. પરંતુ હાલની અંદર કચેરીના માર્ગ અને મકાન વિભાગ ડીજી સાહેબ હાજર નથી. ગ્રામજનો વરસાદની અંદર બેસી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે, પરંતુ એ લોકોએ અમને કોઈ પણ હજુ નિકાલ આપ્યો નથી. આ ધરણા યથાવત ચાલુ છે.
આપની શું માગણી છે?
અમારી એવી માગણી છે કે અત્યાર સુધી ત્રણ મહિના સુધી કયા કારણે આ કામકાજ અટકાવેલું છે? કારણ કે ગ્રામ સભાની અંદર ગ્રામ પંચાયતનો ઠરાવો થયેલા છે, તેમ છતાં એમને કોઈ લિખિતમાં જગ્યા મેન્શન કરીને આપી નથી. તો આ જગ્યા અમને મેન્શન કરીને આપે અને આશ્વાસન આપે કોન્ટ્રાક્ટરને, ભાઈ અમે કામ ચાલુ કરાવી દીધું, ત્યારે અમે ધરણા પૂરા કરીશું.